દ્રૂરમાં વેપારી પર બેસકસો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો દુકાનીથી અગાઉ સિગરેટ ઉધાર લઈ ગયા બાદ ફરી ઉધારીમાં સિગરેટ લેવા આવતા વેપારીએ પૈસા માંગતા મામલો બેજક્યો હતો બેસકસોએ દુકાનમાં ધમાલ મચાવીને હુમલો કર્યો હતો હુમલામાં દ્રૂર બોર્ડ નંબર 6 ના કોર્પોરેટરના પતિ મહેશભાઈ ગડારા અને તેમના ભાઈ વિજયભાઈ પર

અત્યારે પાછા એ પોસ્ટર માંગેલી બાકી માં તો અત્યારે આપડે એને ના પાડેલી તો પછી ઉશ્કેર આવે ને મન ફાવે તેમ ગાળા ગાળી કરવા ને મન ફાવે તેમ વર્તન કરવા મંડ્યા તો અત્યારે પછી કઈ વયા ગયા કે વાંધો નઈ પૈસા જોઈએ ને તો હમણાં આવીને એમ કઈ વયા ગયા તો અત્યારે પછી સાત આઠ વાગે દસ મિનિટ પછી આવેલા તો ત્યારે એક જણો ધોકો લઈને આવેલો અને એક જણો પછી એક અંદર દુકાનમાં આવી ગયો અને છૂટા હાથ ની મારા કરવા મંડ્યા અને પછી મારા મારી કરતા કરતા અંદર આવી ગયો ને છૂટા હાથ ને ઘા કરવા માંથી મારી નાખવાની મને કોશિશ કરેલી પછી અમે સાહેબ પોલીસ ચોકી વાંધો નથી એમ નશો કરેલો અવાર નવા આવતા જ હોય છે પછી અમે દસ રૂપિયા અમે બગાડવા માંગતા નથી એમ તો પછી અમે અમારા લેડીસ ના ઘરા ગયા હોય છે ખોટું વર્તન કરવા દેતા નથી બે પેલા કઈ આવ્યો હતો પછી મારો બે જણા ભેગા થઈને એક માંડો ભરવાડ કરી નથી એક બીજો કબૂતર કઈ નામે No, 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 no,